શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5 અને અમે લોકો નીકળી ગયા છે નિકેશના હેરકટ, બિયર્ડ એ બધું કરાવવા માટે, મેનિક્યોર, પેડિક્યોર ને એવું બધું. તો હવે મેરેજ ક્યાં યાર, બર્થડે, સોરી, નિશિવને અત્યારે બર્થડેમાં અમે લોકો આટલા સજીએ ધજીએ છીએ. તમે લોકો વિચારો કે નિશિવના જ્યારે મેરેજ થશે ત્યારે શું શું થશે? શું કહેવું તમારું?
એ વાત છે, એ વાત તારી.
મતલબ વિચારીને જ આ હા, મને તો બહુ જોરદાર જોરદાર ફીલ.
ના, એટલે નિશુને ઘણી વાર આપણે પેલા વરઘોડામાં લઈને જઈએ ને, એટલે આપણે પૂછીએ એને, નિશુ, તાર મેરેજમાં આવું બધું કરવાનું છે કે હા?
હા,
આમાં મુંડિયા લાવશે, ઈ લાવવાના છે તો કે હા.
એને રામ જાણે શું કરશે. તમને લોકોને શું લાગે છે ગાઈઝ?
એ પાછું ઈનું કહીએ તો આટલા બધા ઈ લાવવાના છે.
ઓહો, એટલે એના છે ને બધા પેલી ઘોડા પર જાન નીકળી હતી હમણાં વચ્ચે એક વિડીયો વાયરલ થયો હતો, કદાચ તમને બધાને ખ્યાલ હોય તો.
ચોટીલાનો, હા.
તો એવી રીતે મને લાગે નિશિવની જાન કાઢવી પડશે. તો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે જ્યાં કાલે નિશિવના હેરકટ કરાવ્યા હતા ત્યાં આજે નિકેશના હેરકટને એ બધું કરાવવાનું છે. તો ફટાફટ ત્યાંનું કામ પતાવીને આજે મોન્ટુભાઈને એ લોકો આવવાના છે, એટલે અમે લોકો સાંજે જવાના છે ઓનલી ઢોસામાં. નિકેશના ફેવરેટ કોઈ પ્લેસ હોય ને ઢોસાનું તો ઓનલી ઢોસા છે, because એમને છે ને પહેલાં તો ઢોસા જ નથી ભાવતા.
હા, ફર્સ્ટ ટાઈમ એકચ્યુઅલી એમાં એવું છે, હું કહી દઉં, આ સાઈડ આવો, આ સાઈડ આવો.
અને ઓકે ગાઈઝ, ઓકે ગાઈઝ, ટેણિયું આવી ગયું છે તમારી સાઈડ.
સો એમાં એવું હતું, મને ઢોસા છે ને નફરત હતી ઢોસાથી, અને ખુશીના ઢોસા બહુ જ ભાવે.
અને મને તો બાપરે
અને એના પછી એકવાર અમે ખબર નહીં ફરતા ફરતા ગયા ઓનલી ઢોસામાં.
ના, આપણને કદાચ કોઈએ સજેસ્ટ કર્યું હતું મારા ખ્યાલથી.
ના ના ના, ઓનલી ઢોસામાં આપણે ફરતા ફરતા જ ગયા હતા.
ઓકે, હા, પહેલા જે સબરીની સામે હતું ત્યારે.
તારી ફ્રેન્ડ છે ને, તારી ફ્રેન્ડ પેલી આરતી, એને કીધું તું કે એકવાર ત્યાં ટ્રાય કરજો કે બહુ મસ્ત હોય છે એમ.
હમ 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 ઓકે, યસ યસ યસ.
અમે એકવાર ટ્રાય કરવા ગયા, એની માના એ ભાયા ગજબના સુપર ટેસ્ટી.
અને ગાઈઝ, હું તમને લોકોને કહું કે સ્પેશિયલી આજે ભાઈને લોકો એ ટ્રાય કરવા માટે આવે છે એમ કહું ને તો ચાલે, because Nikesh એવું કીધું હતું કે તું નરોડા આવે ને તો આ ટ્રાય કરજે. તો ભાઈએ કીધું કંઈ વાંધો નહીં. અને આજે આવવાના છે સાંજના ટાઈમે, તો આપણે એવું વિચારી લીધું કે ઓનલાઈન ઢોસામાં, એટલે મને પણ ઢોસા ખાવા મળી જાય. કેવી બકવાસ વાત કરી રહી છું ગાઈઝ. સો બસ પહોંચીએ ફટાફટ. હજુ હું ઘરે, હજુ નિકેશ નથી આવ્યા, because મારે આવે તો 1.5 કલાક જેવું થઈ ગયું. કેમ કે થયું એવું કે મારે બીજું જે કામ હતું એ મારે આજે થયું નહીં, એટલા માટે હું ખાલી હેર વોશ કરાવીને જ રિટર્ન આવી ગઈ. તો હું 14 તારીખે જઈશ એના માટે. હા બેટા. અને નિશુ ગાઈઝ આજે એવો પડી ગયો છે ને. નહીં બેટા, ક્યાં વાગ્યું બેટા? ક્યાં વાગ્યું? ત્યાં ઊભો કરું તને? એ કરું છું. પહેલાં તું મને એમ કે તને ક્યાં હાવું થયું તું હમણાં? ક્યાં વાગ્યું તું? ત્યાં વાગ્યું તું? પછી બીજે ક્યાં વાગ્યું તું? હે ને, એવી મસ્તી કરાય? નિશુ હવે મસ્તી કરશે? નહીં કરે ને? દુપટ્ટો બુપટ્ટો લઈ લો, નહીં લેવાનો? સો ગાઈઝ, અત્યારે નિકેશ આવે પછી હું તમને લોકોને મળાવું. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઓનલી ઢોસામાં ઢોસા ખાવા માટે. હા બેટા, એમાં બેસાડું ને? બેસાડું. હા બેટા, બેસાડું માં દીકરો. તો આજે એવી રીતે પડ્યો ને તો બપોરે હું ને મમ્મી જે રડ્યા છે, કઈ રડ્યા છે, મતલબ ગજબ થઈ ગયું હતું, મને એટલું ટેન્શન વધી ગયું હતું. મતલબ અહીંયાથી જે જમ્પ મારીને પડ્યો કે ખબર નહીં એ કેમનો પડ્યો, એટલી હાર્ટબીટ અમારી ફાસ્ટ થઈ ગઈ. અને એક જ સેકન્ડ ગાઈઝ, અહીંયાથી ગોળીઓ મેં હટાવીને હજુ આગળ જ મૂકું છું. મારો એક પગનો સ્ટેપ હલ્યો છે અને ભાઈનો અવાજ આવ્યો ધમ્મ લઈને. મમ્મી શું કહેશો?
હાય.
નિશિવનું આજે જે કાંડ કર્યો નિશિવ, એના માટે શું કહેશો?
અરે બાપા, નીચે એવો પડ્યો કે અમને તો આમ રોવ આવી ગયું, રડી ગયા.
અમે બે જણા રોઈએ, બે જણા રોઈએ. મારી મમ્મી અમને લોકોને શાંત કરાવતી હતી કે કંઈ ટેન્શન ના લેશો, કંઈ નહીં હોય.
તો
હવે ગાઈઝ હું તમને લોકોને કહું, અહીંયાથી એ ભાઈ પડ્યા, અહીંયાથી ડાયરેક્ટ અહીંયાથી નીચે, અને કેવી હાલત,
પાછળ વાગ્યું, મને ટેન્શન કે પાછળ નાનું મગજ હોય એટલે આપણને એકદમ ટેન્શન આવી જાય આમ.
કેવું, હા કેવો પડ્યો બાપરે. અને ગાઈઝ હું તમને લોકોને કહું, અહીંયા ઘોડિયું હતું, ઘોડિયું હું હજુ અહીંયા જ હટાવવા આવી છું. આ બાજુ જેવું મેં ઘોડિયું હટાવ્યું અને ધમ્મ લઈને, અને મારું તો પહેલાં રોવાનું જ ચાલુ થઈ ગયું. મને કંઈ સૂઝ જ ના પડે કે હું શું કરું શું નહીં. ખરેખર છોકરાઓ ઘણી વખત એટલી મસ્તી કરે ને એવી ખબર ના પડે, બાળક છે એટલે ના સમજે એ વસ્તુ તો અમે લોકો પણ સમજીએ છીએ, બટ કેવું છે કે આપણે સમજાવીએ ને તો પણ એ જ વસ્તુ કરવાની. અને આવા કોઈ સિચ્યુએશન ક્રિએટ થઈ જાય ને તો ખરેખર બહુ જ ટેન્શન થઈ જાય. મને તો એટલું બધું ટેન્શન આવી ગયું. કાલે પણ ફૂલ નાઇટ એ સૂતો જ નહીં ભાઈ, ખબર નહીં એને મારા ઉપર ગુસ્સો આવી ગયો કે શું થયું. તો હમણાં 3 દિવસથી તો મારો શેડ્યુલ એવો જ ચાલે છે કે કંઈકનું કંઈક, કંઈક ના કંઈક રીઝનથી નાઇટમાં ઊંઘ પૂરી ના થાય ને દિવસે દોડાદોડ થાય, because નિશિવનો બર્થડે બહુ જ નજીક આવી રહ્યો છે, જેની તૈયારીઓ બહુ જોરો શોરોમાં થઈ રહી છે. હા બેટા, એમાં ને નિશિવને છે ને કેવું છે ખબર છે, હું અહીંયા બેસું અને એને અહીંયા બેસાડું, હે ને, આજો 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 હે. સો
જો જો આ ચલાવ્યા.
આવું કરવા જોઈએ છે નિશિવને.
હા, જો આવું કરે છે. જો નિશુ હવે જો આમ જો ધક્કો મારશે.
દેખો હવે મને આવી રીતે છોડી દેવાની, આવી રીતે મને છોડી દેવાની.
જો આવી રીતે. હમ.
જો બસ એને આવી જ મસ્તી સૂઝે.
જો જો
હવે આમ કરીને ધક્કો મારી અને જો છોડીને ભાગી.
ધક્કો.
આવી મસ્તી હોય તો કરાય? ઉભો રહે, ઉભો રહે, તું તો ગયો છું. નિશુ ભટકાઈ જઈશ, ઉભો રહે તું. હવે શું કહેતો તો તું અહીંયા? શું કહેતો તો અહીંયા? શું કહેતો તો અહીંયા? અહીંયા શું કહેતો તો? અહીંયા શું કહેતો તો? આઈ જા ચલ. પણ એના માટે એક શરત છે ગાઈઝ ને તું પહેલા બતાવી દે, ઝુકેગા નહીં કરીને બતાવી દે. ના પ્લીઝ નિશુ, જો આવું એને કરવા જોઈએ, બીક ના લાગે અને મને કે ઓય હાય હાય, ફરીથી ફરીથી ઝુકેગા તો ફરી નિશુ, ફરી એક વખત, એક વખત તો મમ્મી બાહુબલી કરાવશે.
જો આવું એને કરવું હોય જુઓ. હા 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 હા.
બાહુબલી કરવાનું છે અહીંયા, અહીંયા જોઈ.
તમે લોકો અત્યારે આવી ગયા છે ઓનલી ડોસામાં માસીને ભાઈને લઈને.
યસ, અને નિકેશ થઈ ગયા છે બાબલા જેવા. અહીં વચ્ચે બેસી જાય ને.
શું થયું? શું થયું?
નિકેશ થઈ ગયા છે બાબલા જેવા. હું નિશિવનો જમ્પિંગમાં લઈ જાઉં.
હું પણ હાલ નહીં બતાવ.
ઓહો, શું ઓર્ડર કરાયું?
એક મટકા.
તમે તો ના પાડતા, તમારું મોઢું નહીં બતાવો.
એ લઈ લીધો. કઈ નહીં આવે, છોડ ને.
આલે આલે.
પેલા ઓર્ડર જે કરાયો એ સાંભળ. એક મટકા કરાયો છે, એક સ્પાઇસી લાસ્ટ ટાઈમ કરાયો તો એ કરાયું છે, પછી બે પાણીપુરી, એક મસાલા.
બરાબર બરાબર બરાબર. ઓકે, તો ભાઈ કેટલા એક્સાઇટેડ છો ખાવા માટે?
આવે એટલે ખબર પડે હવે જો ટેસ્ટ કરવી પડશે.
તારીફ તો બહુ સાંભળી છે.
હા, જો પહેલાં ચાખું, પછી એવું થાય ફરી અહીંયા ખાવાની ટેવ ના પડી જાય
હા,
હા, તો લાંબુ પડી
એટલે કે મોંઘું પડશે.
શું કેવું માસી તમારું?
જશે બહુ.
બસ કઈ નહીં, ખાવાની ઉત્સાહ લાગી છે.
મમ્મી માટે તો, મમ્મી તો પહેલી વાર નવો ઢોસો ટ્રાય કરશે,
હા,
કેમ કે મને તો ઢોસા બહુ વાલા છે.
બાકી એ તો મસાલા અને ઢોસા કે ખાલી મસાલા,
મને
બરાબર.
એટલે ફર્સ્ટ ટાઈમ નવો ટ્રાય કરશે.
સેમ મારું એવું જ હતું અત્યાર સુધીમાં, નહીં નિકેશ?
બી ઢોસા ગમે, પણ ખાલી ઓનલી ઢોસા ના, બાકી એક જગ્યાએ
ઓનલી ઢોસા, ઓનલી ઢોસા એટલે જ તો છો ઓનલી ઢોસા અહીંયા જવાનું એમ ઢોસા માટે.
ઓનલી.
એમ નહીં માસી મસાલા ખાઈ. મારું કેવું હતું, હું કોઈ નવું ટ્રાય કરું?
ના, એ બી ખાલી મસાલા જ ખાયા. તો લાસ્ટ ટાઈમ
હું
હા, પહેલી વાર ખાશે,
એકવાર
હું
જ્યારથી માસી મેં
અમે છે ને
મસાલા જ ખાઉં છું.
પહેલી વાર ટ્રાય કરશે.
ટ્રાય કર્યું છે ને,
આ
પિન્ટુભાઈને એ લોકો આવ્યા હતા ને લાસ્ટ ટાઈમ, તો અમે ઘણી બધી વેરાયટી ટ્રાય કરી હતી. એ વખતે મટકા, મારે મટકા ખાવો હતો ઘણા ટાઈમથી, પણ એકલાથી ના પતે, 4-5 જણા જોઈએ.
નિકેશના બહુ શોખ એવો. પછી અર્પિત કુમારને લઈને આવ્યા હતા.
પછી અર્પિત કુમારને લઈને આવ્યા.
યસ, બધાને લઈને આવ્યા ને બધાએ બહુ વખાણ્યા છે. તમે બી ટેસ્ટ કરીને કહો.
પાણીપુરી પેપર આવી ગયો છે ભાઈ, ટ્રાય કરો પહેલાં ફટાફટ.
ટેસ્ટ કરો માસી, ખાલી બોટલો વચ્ચેથી હટાવી પડશે.
પહેલાં માસી ટ્રાય કરશે. શું લાગ્યું?
સરસ છે,
એટલે કેવું લાગ્યું આમ ઢોસા જેવું
ભાઈને ટ્રાય
સારું.
કંઈ લાગ્યું કે ઢોસો ખાવ છે એવું?
ઢોસા જેવું.
મસ્ત છે, મસ્ત બનાવી છે.
જય ટાઈમ ફેવરેટ છે. હા બેટા, એ બેબી પેપર કરાયો?
ના, બાકી છે, કરાવો છે.
કરાવો કરાવો, હજી અંદર મજા આવશે ને.
સો અહીંયા ગોટાળો ભાઈ આવી ગયો છે સ્પાઈસી. હજી શું બાકી રહ્યું? મસાલા અને
મસાલો મટકા બાકી.
મટકા.
મટકા બાકી છે. ઓકે, હા.
આ મમ્મી મજા કોકનો મસ્ત.
સો ફાઇનલી આપણો મટકા આવી ચૂક્યો છે.
વાહ, અને મટકાનો જે પેપર ખાવાની કંઈક
વાહ, આને છે ને આ પેલું ડેકોરેશન એવું કર્યું ને કે આને અડવાની ઈચ્છા નહીં થતી નહીં.
ખાવું તો પડશે ને, ખાવા માટે તો લેવો પડશે ને બકા.
મજાનું ઢોસો ખાઈ લીધો છે અમે બધાને, બધાને મજા આવી ગઈ છે.
યસ, બહુ જ પેટ ફૂલ થઈ ગયું છે મારું. હું થોડા દિવસમાં કિનલ દીદી જેવી મોટું થઈ જવાની છું. મને બહુ
મને એવું લાગે છે કે મને છે ને ઓનલી ઢોસાવાળા પેડ પ્રમોશન આલશે અહીંયાનું, કે ભાઈ તમે ઓનલી ઢોસાનું પ્રમોશન કરો છો.
મારે તો ઓવરશીટ થઈ ગયું આજે.
આપણે પણ એવું નહીં, આપણે એવું છે કે ભાઈ સારી જગ્યા છે તો આપણે ઇન્ફ્લુએન્સર છે તો આપણે શેર કરવી જોઈએ, એટલે અમે શેર કરી.
અહીંયા
પણ વારે વારે મહિનામાં ત્રણ ત્રણ વાર.
અમે આવીએ તો અમારે તમને કહેવું પડે ને કે ભાઈ અમે આવ્યા છે તો તમે લોકો બી આવો. અમે આટલું બધું ક્યારે આવતા હશો એ વિચારી લો તમે ગાઈઝ. પહોંચી ગયા છે ઘરે અને જમવામાં આજે બહુ જ મજા આવી. આઈ નો કે આજના બ્લોગમાં એટલું બધું કંઈ ખાસ નહોતું, બટ આજે આપણે વાંચીશું કોમેન્ટ્સ. તો કોમેન્ટ્સમાં ફર્સ્ટ કોમેન્ટ આપણી છે ઠક્કર હેલીની. દીદી, નિશુને કાઉન્ટિંગમાં કેવી ખબર પડે છે? તમે જેવા વન બોલ્યા એવી જ એણે આઈઝ ઓપન કરી દીધી. ગજબ હો નિશુ બાબુ, કેટલી ખબર પડે છે. થુ થુ થુ, એને કોઈની નજર ના લાગે. Thank you so much એને બહુ બહુ વધારે જ પડતી કંઈક ખબર પડે છે. ગરાશિયા નિશિકાની કોમેન્ટ છે, નિશુ બાબુ બહુ જ મસ્ત લાગે છે, હીરો છે નિશુ બાબુ તો. Thank you, thank you so much. Manisha ચુનારાની comment છે, નિશુના હેરકટ બહુ જ મસ્ત લાગે છે, એકદમ હીરો જેવો લાગે છે. Thank you, thank you so much. Next comment છે કિંજલ જૈનની, ખુશીદી નિશુને હેર મસ્ત, खुशी दी निशु के हेयर मस्त लग रहे हैं, निशु स्मार्ट दिख रहा है, थू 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 किसी की नज़र ना लगे निशु, निशु को और निशु के मम्मी पापा को. Thank you so much. તમે આટલો બધો પ્રેમ આપો છો, આવો ને આવો પ્રેમ આપતા રહો અને આવો ને આવો સપોર્ટ કરતા રહો. હમણાંથી તો વ્યૂઝ ડાઉન જ જઈ રહ્યા છે, ખબર નહીં કેમ. મને કદાચ ઘણી વખત એવું ફીલ થાય કે પબ્લિકને ખરેખર છે ને સાચું અને સારું જોવામાં ઇન્ટરેસ્ટ જ નથી સિરિયસલી. કે લોકો જે થંબનેલ રાખે છે ને રોંગ વેમાં થંબનેલ હોય, એમના વ્લોગમાં કંઈ શીખવાનું ના મળતું હોય કે મતલબ ખબર નહીં શું કંઈ પણ ચાલતું હોય ને તેમાં વ્યૂઝ પણ પડે ને એમાં વ્લોગ બહુ સારો એવો ચાલે પણ ખરો, અને એવા લોકોના વ્લોગ ઘણા બધા લોકો જોવે પણ છે. તો મને ઘણી વખત એવા જ વિચાર આવે કે ખરેખર આ જ લોકો શીખવા માંગે છે કે શું? બટ કંઈ નહીં, ચલો, જેવી જેની ઈચ્છા અને જેવી જેની મરજી, પણ જેટલા બી લોકો જોવે છે બધાને thank you so much. અને મને ખબર છે ઘણા બધા લોકોની કોમેન્ટ્સ પણ આવે છે કે તમારાથી અમને ઘણું બધું શીખવા મળે છે, તો thank you so much બધાને, અને આવો નવો પ્રેમ આપતા રહો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.